ના કીધું થોડાક, બસ હવે વાંધો નહીં, હવે ભલે ક્યાં બેઠા થોડોક તાપ.
ચાલો તો આજની સમર પાર્ટીનું શુભારંભ થઈ રહ્યું છે.
તવો છે એટલે.
સુરેશભાઈ ગાદી ઉપર બિરાજમાન થઈ ગયા છે અને યજ્ઞની શરૂઆત કરી દીધી છે.
આજે એક મસ્ત રીલ આપણે બનાવીએ.
હા.
હું આમ ઓલો નાખું ને તો બધા સ્વાહા સ્વાહા બોલતા જાવ આપણે, અને એક એનો વિડીયો બનાવી
હા.
સ્વાહા કરવાનું છે.
ધીરે સ્વાહા. લે તો રૂમાલ.
માથે ઓઢી લ્યો સુરેશભાઈ, પેલા એક કામ કરો.
માથે તો નહીં, આયા કવર પડી જાય. લે બીજો રૂમાલ. તાવીતા બાવીતા બધા
અમારે રાખવાના છે રૂમાલ.
ના, તમારે નથી રાખવાના, યજમાનને જોઈએ છે ખાલી. હું આપું આ બધા તાવીતા નહીં બધા.
તરુણને આસિસ્ટન્ટ તરીકે રાખવામાં આવ્યો છે.
હું એ ગટરની જાળી છે. એ ગઈ વખતે ઓલા સતીશભાઈ વાળા બોલી કે આવું છે, એટલે ગટરની જાળી છે. મેં કીધું જૂનું મકાન કયું કે કાઠિયા મકાન.
જો શેફ તરીકેના આઈડિયા તો ઊંચા છે. ઓલી ગટરની જાળીથી શું કહેવાય, શું બનાવવાનું છે આજે એ તો કયો પેલા.
હે, આજે છોલે કુલચે.
આજે શું બનાવવાના છો તમે? છોલે કુલચે તો ગઈ વખતે તમે લોકોને ખવડાવ્યા હતા.
એ એકે ખાતા હતા.
એ
હવે આખું આ વર્ષ 2025 નું આજ મેનુ છે.
મેનુ બદલાવો, નકર કોઈ આવશે નહીં પછી ખાવા.
નહીં, આવતા વર્ષે નવું મેનુ આવશે. આ વર્ષે તો આજ મેનુ રહે એમ.
એવું ના ચાલે સુરેશભાઈ.
આ વર્ષે તો આજ મેનુ રહે. ચાલો,
હરિહર કરો, હરિહર.
પેલા એ સ્વાહા,
સ્વાહા તેલમ સ્વાહા.
તેલમ સ્વાહા. ઓકે, હવે પૂછી લો કે ડુંગળી લસણ વગરના કોઈ ડુંગળી લસણ નો ખાતું એવું લેડીઝોમાં પૂછે લે ને, કોઈ ડુંગળી લસણ નથી ખાતું એવું કોઈ? એમાં હાલે પાછી વાંધો નહીં, આપણે ઓનિયન વગરનું પેલા બનાવી દઈએ એમને. હાલો, પછી હું જેમ બોલતો જેમ બોલતો જાઉં, સ્વાહા.
બધા ગોઠવાઈ ગયા છે, ફૂડની રાહ જોઈ રહ્યા છે.
તાપ છો ને, તાપમાં ધ્યાન રાખ. કોને મારે મારે
બચ્ચા પાર્ટી પણ સરસ મજાની રમે છે, ગોઠવાઈ ગઈ છે.
કેમ હતું કઈ?
ઓય ઓય,
મારામાં ફોટા પાડજે
ફૂલ તાપ થઈ ગયો છે. સગડો ગરમમાં ગરમ તેલ બેલ નાખીને રેડી થઈ ગયા છે. આને તો બેહવું અહીંયા પડશે.
થોડી ઘણી. સ્વાહા.
સ્વાહા.
લાઈવ વાળા બે ચાર જણા ઓછા છે આજે.
હે, ગયા વખતે તો 4 યુટ્યુબર હતા ને, આ તો એક જ યુટ્યુબર છે ને.
યુટ્યુબ વાળા તમારે
કોણ છે?
તમે પોતે.
તમે પોતે?
ના, આપણે તો ક્યાં બનાવવાનો જ આવે છે.
તો બીજું કોણ છે યુટ્યુબર? તરુણ.
લે, તમારા લાઈનમાં જ રહી છે, નથી ખબર?
તરુણે ચાલુ કર્યું, નવરો પડતો નથી આમ તો.
હવે શેનું સ્વાહા કરવાનું છે? આ
આદુ એ સ્વાહા, આદમ સ્વાહા.
આદમ સ્વાહા.
એનો પાટલો બનાવી બેહવાનું.
વસ્તુઓને બોલજો કઈક.
બે વાટું જ છે, બે બે.
તમાલપત્રમ સ્વાહા,
તમાલપત્રમ સ્વાહા. આને શું કહેવાય?
કોકમ.
કોકમ નથી.
બાદિયા.
બાદિયા એ સ્વાહા.
બાદ્યમ સ્વાહા,
અમારે ઉતારે એનો એકનો શું ઉતારવાનો? એ
એ લાઈવ નો થતો હોય પાછો.
મોર આદમ સ્વાહા.
તું હવે હાલે ઓલા બ્રાહ્મણ ની, હવે મને લાગે ઓલાનો તું ધંધો તોડાવે.
ઓલાનો નહીં, તમારો તૂટશે યુટ્યુબ નો. કાઠિયાવાડી.
ને વયો સાઈડે તમે નહીં ઓળખતો એમ નહીં?
ટામેટમ સ્વાહા.
ટમેટા એ સ્વાહા.
તમે નહીં ઓળખતા? હું નથી ઓળખતો. તે તું નહીં નહીં, અમદાવાદ ના, એમ અમદાવાદ નું ગુરુકુળ.
તું બને એમાં મારે કાંઈ રોયલ્ટી નો આવે, અમુક સબસ્ક્રાઈબરો ઓછા થાય.
હાલો, એવું થાય છે. કુલચા રેડી થઈ ગયા છે. હવે
તો કમ્પન્સેશન માંગો ને પણ.
જેટલા જણા આવે એ બધાને કુલચા જ ખવડાવ્યા કરે છે.
2025 નું મેનુ એક જ રહે.
બે જા, વાંધો નહીં, ઓકે. પાણી પીતો જા.
ઓકે, આને શું ભગવાનને ધરાવવાના છે? પેલા
હા, એ મને ન્યાથી ખબર.
જવાબ તો આપો, જવાબ તો.
હે, કાંઈ નહીં, અંદર બે જણ છે ને ડુંગળી લસણ વગરના.
એ સુરેશભાઈ, જો મેં સાચું જ કીધું તું પૂછવાનું એમ.
ડુંગળી લસણ વગરનો વહીવટ હતો આ.
હા, જો એને ખબર હતી. મેં કીધું અમારે એક જવા જગ ગયો મને.
ઓકે,
હવે ડુંગળી લસણ વાળા બને છે
ડુંગળી લસણ વાળું શાક બનશે. હું છોલે બનશે ને?
છોલે,
છોલે બનશે અને પછી શું બનશે? બોલો બોલો.
પછી કુલચે, કુલચા કુલચા.
હે, પછી કુલચા બનાવવામાં આવશે.
આ ઢાંકણું ખોલતો ભાઈ.
એટલે દર્શક મિત્રોને નમ્ર વિનંતી છે કે અમારી સાથે જોડાયેલા રહે અને આગળના કાર્યક્રમનો વેઇટ કરે.
રેડી થઈ જાય એટલે બોલાવીએ
રેડી થઈ જાય એટલે બોલાવીએ. જીરું, મીઠું, ધાણા બધું નાખવાનું ચાલુ થઈ ગયું છે, સરસ મજાનું.
રેસીપી શીખી લે એમ થોડી.
હા,
સુરેશભાઈ, રેસીપી તો બોલો.
એ આના લાકડાના અંદર નાખો, લાકડાના અંદર નાખો.
આપણે જે મૂવી બને ને એની અંદર માનો કે શાહરુખ ખાન કે કોઈ સ્પેશિયલ વોઇસ આપ્યો હોય ને, એમ આમાં સંજય બાજરીયાએ સ્પેશિયલ વોઇસ આપેલો છે અને તો સ્પેશિયલ thank you નું જરાક નંબરિયા પાડજો હો.
એને તાલીઓથી વધાવો.
સબસ્ક્રાઇબર પ્લીઝ ઘટી ન જતા. સબસ્ક્રાઇબરોને પ્લીઝ નમ્ર વિનંતી છે કે ઘટી ન જતા અવાજ સાંભળીને.
બુલંદ સરસ મજાનો ક્લીન અવાજ છે, don't worry હો દર્શકો, તમને સતત આનંદમાં જ રાખીશું. પાછું કયું પત્ર નાખ્યું તમે?
તમાલપત્ર.
તમાલપત્ર નાખવામાં આવ્યું છે, આદુ પણ નાખવામાં આવ્યું છે.
હવે આમાં લસણ પણ જશે,
લસણ જાશે,
બે ત્રણ બાદિયા જશે.
બાદિયા નાખ્યા.
હવે આપણે લસણ વાળું બનાવવાનું છે તો લસણ નાખીશું.
ઓનિયન છે એવું કાંઈ?
આવશે આવશે.
એવું ફ્રાય ઓનિયન છે ઓલી?
આટલું બધું તેલ તમે અમને પીવડાવો,
એકલા ક્યાં તાર પીવું છે?
પણ અમારા ભાગમાં આવે તો ખરું ને બે પાવડા, તો અમને કોલેસ્ટેરોલ વધી જાય કે ન વધી જાય?
ટેસ્કો વાળાનું કઈક હાલવું જ જોઈએ ને.
કાંઈ નહીં, એને બાફેલા આપી દેજો.
નહીં, સંજયભાઈ માટે પાણીમાં, સંજયભાઈ માટે પાણીમાં બનાવ્યું.
એને પ્લેના બાફેલા થોડાક આપી દેજો.
હે સુરેશભાઈ, અમને કોલેસ્ટેરોલ વધી જાય હો ખરેખર. તમે કઈક રેસીપી એવી બનાવો,
તો આટલા બધા છે, તમ તારે તું કઈક બીજું લઈ આવી.
તમે કઈક એવી રેસીપી બનાવો કે જેની અંદર તેલ જ ન નાખવું પડે.
આમાં અહીંયા તેલ વગરનું બનાવીએ, એમાં શું યાર.
નહીં, એ તોય સ્વાદ તો એવો ને એવો જ આવવો જોઈએ, બરોબર? હા હા હા, સરસ મજાનું જોઈએ તો તમે.
એટલે એને ટૂંકમાં મેસેજ ન જોઈએ એમ.
આમનું નામ હવે સુરેશભાઈ માંથી જેઠાલાલ રાખવામાં આવ્યું છે અને આ ભાભીનું નામ, ભાભી જો દૂર ઉભા છે, એમનું નામ હવે બબીતાનું ચેન્જ કરી દેવામાં આવ્યું છે.
પિન્ટુભાઈ એની ભેગી જ ભેગા કામ કરે. નહીં, કે ગાંધીનગર
કાઠિયાવાડી લાઈફસ્ટાઈલમાંથી જેઠાલાલ લાઈફસ્ટાઈલ કરી દેવામાં આવ્યું છે.
સગા મારા મનોના સગા ભાઈ નથી. હા, એ બી જોડે જ, આ બધા ભેગા ભેગા જ.
હા હા હા, શું ટમેટા,
વ્યવહારમાં મારા સસરાની બધા મારા સસરા ને મોટા સસરા એ બે ભેગા, એમ કે મોટા બે ભાઈ છે એ અલગ.
હા હા હા,
બધા બધા મોટા. હા.
નમક સ્વાદ અનુસાર નાખવામાં આવ્યું છે.
ચાખો પછી ખબર પડે.
હવે ત્યાં મૂકી જવાનું છે.
એમ પ્રમાણે અમે આવીએ ને કઈ. તમે તો નવરા છો, રાંધ્યા જ કરો, અમે થોડા નવરા ખાવા છીએ.
તો પછી પાણીપુરી નો સંભાળે ને. હે,
આવું એ છે ને ડિમાન્ડ બતાવવાની છે, સમજ્યા તમે?
અરે હું સવાર ઉઠીને તવો તમે ચડાવી જ દો, અમે શું કઈ નવરા છે કે?
ભજીયા રાખો એમ તો પછી કે એવું થોડી હોય. લે, ભજીયા તો બધા ખાઈ ખાઈને થાય કે પછી જઈ હોય તો સુરેશભાઈ અહીંયા ભજીયા જ હોય.
નહીં પણ તોય
સુરેશભાઈ અહીંયા તો હોય, કોકની અહીંયા ભજીયા હોય.
તમારા ભજીયાથી લોકો કંટાળે એમ નથી સુરેશભાઈ, તમારા ભજીયાથી લોકો કંટાળે એમ નથી.
હે ના, પણ આ કઈક નવું હતું, મેં તો નવું ખવડાવી કઈક એમ
હવે મોનોપોલી વાળું લાવવું પડે ને, ભજીયા હવે આઉટડેટેડ થઈ ગયા છે.
બેટર થઈ ગયા.
ત્યારે હું રેસીપી લીક થઈ ગઈ છે, બધાય બનાવ્યા કરે છે કા?
તો સારું ને, મારે શાંતિ ને.
હા,
સુરેશભાઈ, તમારા ભજીયાનું સાંભળીને કિરીટભાઈ અમારે ત્યાં ગાંધીનગરથી આવ્યા છે.
હે,
તો પછી
ભજીયાનો પ્રોગ્રામ
ત્યાં તમારું બ્રાન્ડિંગ તો ભજીયામાં જ છે.
વાહ.
કાંઈ નહીં, આપણે છોલે કુલચે નવું કઈક ખાવ.
જો અમારે ઇન્ડિયાથી મહેમાન આવ્યા છે છેક ગાંધીનગરથી ભજીયા ખાવા માટે, પણ ભજીયા ન મળ્યા અને સીધા છોલે કુલચેમાં ચડાવી દીધા. જો
ફેસબુકમાં લાઈવ કરશો સંજય કે ખાલી ઓલો વિડીયો મોકલો?
એ થતો હશે લાઈવ, ખબર પડી જાય ને.
એમ નહીં, તમે એમ કહો છો કે કોણ લોકો જોવે, એટલે તમે ચેક કરો છો અમારી પાસે કે તમને ડાઉટ છે?
ચેક કરી દેવાના જેટલા એટેન્ડ કરી હોય ને.
હા, આ વિડીયો તો તમારે મૂકવો જ પડશે, ભાસ્કરભાઈ જોહે, સમજ્યા તમે?
એમાં તું કઈક તું ભેગો ઉભો રહેતો થાય
હું ઉપર તો અલગ કોમેન્ટ કરશે.
આમાં ટેસ્ટ કેવો આવ્યો છે કેમ ખબર પડે?
તો હું હજી ચાખે ને પેલા ચાખા વગર થોડો તમને દે. આમ જો, બે થાળી ને વાટકા ને બધું અલગ અલગ રાખ્યું જ છે.
તમે કંદન જેવું નથી કરતા ને, પરસેવા નથી નાખતા ને અંદર?
હા, મેં જો આ બે રૂમાલ રાખ્યા છે બાજુ બાજુમાં.
ઓકે ઓકે, હાઈજીન તો છો.
તું ઘડીક શાંતિ રાખ, મને ભૂલાઈ જાય શું રાખવા. મારી રાહ નો જો હવે હમણાં એમ.
હવે નેક્સ્ટ આ અમને બધાને તમે જમણવાર કરવા બોલાયા, હવે નેક્સ્ટ પ્રોગ્રામ ક્યારે છે?
હા, નેક્સ્ટ પ્રોગ્રામ હવે અનિવાર્ય સંજોગોને કારણે આપણે જુલાઈ ઓગસ્ટમાં જ રાખશું.
જુલાઈ ઓગસ્ટમાં છે.
જુલાઈ ઓગસ્ટ, કેમ કે નેક્સ્ટ યર નેક્સ્ટ મંથ પાછું શિબિરો ને બધે મંદિરે જતા હોય, બધા ડિસ્ટર્બ ન કરાય ને બધાને, આપણે જવાનું ને ક્યાંક પછી,
આ વીકેન્ડમાં બહુ શિબિરો હતી તો પછી
એટલે જ ને. પછી ઓલું ઇન્વિટેશન આવીને આવે ને અડધા, તેમાં કઈ મજા ન આવે
અમારે ઘણી જગ્યાએ જવાનું હતું તોય અમે આવ્યા તમારા માનને લીધે.
એમ ને.
તો
એટલે જ મેં તારા આટો આશ્રમ બુક કરાવ્યો અહીંયા.
આશ્રમ બુક કરાવ્યો છે
મુની બાપુનો. મુની બાપુનો.
મુનિ બાપુ નો કર્યો ત્યાં સુધી વાંધો નથી. બોલો, પેલા તમે ખાવમાં ભગવાનને ધરો.
ભગવાનને ડુંગળી વાળું ન કરાવાય.
તમે ને તમે નક્કી કરો, એની કરતા કોઈક અમાર જેવો હોય એને કહેવાય ને કે ભાઈ કેવું લાગે છે.
હા, એ બરોબર છે, હું કરું નહીં.
સુરેશભાઈ, આ તપેલામાં તમે સવારના શું કરતા હતા એવું કહેતા હતા?
હા
હલવો.
ના, બટેકા ઓલા આ ચણા બાફતો તો.
હલવો પેપર ફૂટી ગયું છે. નેક્સ્ટ ડેઝર્ટ આપણા ભાગમાં હલવો આવે એવું લાગે છે. એટલે ચણા બહુ ખાતા નહીં હો બધાય. હલવો છે, હલવો ગાજરનો.
ના, ચણા દૂર થવાના.
એ સિવાય કઈ બીજું હોય તો કહી દેજો.
હા,
પછી તો સીધી ટિકિટ જ કપાવવાની, પણ નકર એમ મન ઉપર ટ્રાફિક થઈ જાય.
એ મારું ઉપર ટ્રાફિક નહીં. તમે કીધું નહીં મુનિ બાપુના આશ્રમ અમારે હાલ છે, હવે રોકાવો આયા. હા,
એ તમે ફોટો મોકલો ને, મને ખરેખર પેલા એવું થયું કે યુકે માં નથી, મેં ઝૂમ કરીને જોઈ. ખરેખર કન્ટેનર જે રીતે,
એ ઓલો હડમતિયાનું છે, અમે હડમતિયા કાઢીને એમ.
કારણ કે ઓલામાં એ પ્રમાણે એનો ફોટો હતો, મેં કીધું કદાચ યુકે માં બી હોઈ શકે. અત્યારે તો
મને એવું થયું કે ઓલું કાર વોશ નું ગેરેજ હોય ને, ઓલું કાર વોશમાં ડાયરેક્ટ ન ઓલી ગાડી નાખવાની હોય, એવો ફોટો મને લાગ્યો.
એક લાઈવ લઈ આવો જા. સુરેશે મોકલો તો લાઈવ લઈ આવો એક.
હે, અંદર લઈ જા, લાભ લઈ જા.
દર્શક મિત્રો, હવે કુલચાની તૈયારી થઈ રહી છે. મને બહુ બોલવાની ના પાડી છે, કેમ કે અમારા કાઠિયાવાડી યુટ્યુબર રસોઈયા કન્ફ્યુઝ થઈ જાય છે, હું નાખું ને હું ન નાખું, એટલે મને સખત મનાઈ કરવામાં આવી છે. પણ મારું મોઢું હાળું બંધ રહેતું નથી.
ઓલી હું કોણે કીધું, ઓલી ચટણીમાં કે સંજયભાઈ બે શબ્દો બોલો, ગૌરી કે. મેં કીધું બે શબ્દો એવા બોલશે કે તમારે ચટણી જરૂર નહીં પડે.
ડિસ્ક્લેમર મૂકીને બોલાવડાવવાનું ને.
બે શબ્દો એવા બોલશે.
કે આમાં કોઈની લાગણી દુભાઈ તો આમાં તમારે બહુ અમારી ઉપર ઓલું ન કરે.
જો પાછું ઓલામાં તમે નાખ્યું તું, કેટલું તેલ નાખ્યું હશે? 500?
એ ભાઈ, આ ડબ્બો પૂરો કરવાનો છે આજે.
એ કેટલો? 5 લીટર નો છે. તો 5 લીટર તેલ આપણને પાઈ દે છે. બોલો, હેલ્ધી યુટ્યુબર નો કહેવા હો તમે.
તો આપણે ક્યાં કહીશ આપણે હેલ્ધી યુટ્યુબર છે? બધા હેલ્ધી થોડા હોય.
મારું સેગમેન્ટ જ નહીં સુરેશભાઈ.
પડદાન પાછળ હું આપણે એવું કઈ આવે જ નહીં પડદાન પાછળ.
ફૂલ ઓનિયન નાખવામાં આવી છે, એટલે સત્સંગી માણસો માટે નથી,
આજ સત્સંગી માણસો આપણે કીધા જ નથી કોઈને,
સત્સંગી કીધા જ નથી.
એટલે એક મહાનુભાવ સિવાય.
આ મહાનુભવ હા હું જોતા નથી, ક્યારેક ખવાય. તમે ખુલ્લા મારજો બધે.
તને કઈ મૂડ ચડે તો બધાના ફોટા પાડતો રહેજો.
હમણાં ભોજન સમારંભ શરૂ થાય ને.
ના ના, એમનામાં બેઠો જ પડાય, એવું કઈ ન હોય, કોઈ ના નહીં પાડે.
હા, ફરીથી ટમેટા નાખવામાં આવ્યા છે, બરાબર. તમારે સુરેશભાઈ હાથ કાળા જ ન થાય નહીં?
હા, તો ઓલા અંકલ ને કહેજો એ બનાવે.
કાળામાં નાખવાનો જ ન આવે ને.
એમ નહીં, તમારે શું કહેવાય કે દરરોજ આ બનાયા કરો રસો એટલે હાથ ધોયા કરે, લીંબુ વાળા થાય, બધા ક્લીન જ રહે એમ.
જો કેટલો ધોળો છું અત્યારે,
હા, બબીતા ભાભીને પૂછીએ પછી ખબર પડે.
હા, આજમાં તમે ક્યાંક ગોતો.
હા,
બબીતા ભાભી
એ કુલચા નાખવામાં આવશે હવે.
ગરમ કરવા મૂકું છું અહીંયા.
સુરેશભાઈ,
હા, શબ્દો ગોતવા જવા પડે પછી.
એમને હું બોલવાનો હતો કે ક્યાં સુરેશભાઈ બોલો
કંઈક તો બોલવું સરખું. આડાવડું બોલી કે આડાવડું બોલે, સારું બોલું તો કે વધારે થઈ જાય.
એમને પછી આ કેવું બોલે અને પાછા બોલતા હોય ને એટલે વધારે પડતું વધારે સારું લાગે નહીં સુરેશભાઈ?
હા,
અમને છેલ્લે રાખજો. જેમલમાં તો બિચારા 2 વાગ્યા આવીને બેઠા છે બધા.
જો એક એક કુલચાને એવી રીતે બધો મસાલો ઘહી ઘહીને લગાવે છે કે જાણે ધોબી ઘાટ ઉપર તમે કપડાં ધોવાઈ ગયા હોય ને એવી રીતે. ખરેખર હો, પણ
ઓલા ભાઈ કાલ આજની ફ્લાઇટ પકડીને વયા જાય, બીજા પ્રોગ્રામમાં નથી જવું.
અમારા સમાજના ટ્રસ્ટી છે હો.
ના ના, સાચી વાત કરું છું. જોવો તમે મસાલો.
સંજયભાઈ બાજરિયા લેવા પટેલ સમાજના ટ્રસ્ટી અને અગ્રણી એમ એના.
એટલે આમ તો હારા છે, ખાલી આજે મૂળમાં.
એમને હમણાં દિવાળી આવે છે ને, થોડું પ્રવચન કરવું પડશે ને, એટલે પ્રેક્ટિસ કરે છે અહીંયા.
દિવાળી પેલા નવરાત્રી આવશે ભાઈ, બરોબર?
હા, ઓકે. તો એને ઓલામાં શું કહેવાય, પાર્કમાં જઈને વિડીયો બનાવીને મૂકવાનો છે.
લાવજે અંદરથી આ પેલું હર્ષા નાન ભરવાનું.
હા, નવરાત્રીમાં સેન્ટ હેલન સ્કૂલમાં આપણે હોલ બુક કર્યો છે નોર્થવુડમાં.
એ પેલા તો આપણે આ નહીં આવે સમર પાર્ટી
શું સમર પાર્ટી બી છે લેસ્ટરની અંદર આપણે કરશું, નોર્થહેમ્પટન શહેરમાં.
એ ક્યારે છે? એ ક્યારે છે?
27, 28 કઈ છે?
હમણાં ડેટ ફાઇનલ કરશું હો.
અચ્છા, હજી
ના, જે એરિયા વાળા હોય.
હા, કુલચા તો જો પણ થબથબાવીને આમ ડીશમાં ભરશે હવે. ચલો ભાઈ, ફાઇનલ પ્રોડક્ટ રેડી થઈ ગઈ છે
ફાઇનલ પ્રોડક્ટ છોકરાઓ માટે રેડી છે.
અને છોકરાઓને આપવામાં આવશે, એટલે થોડાક માઇલ્ડ ટેસ્ટ વાળા બનાવવામાં આવ્યા છે, રાઈટ?
હે
બધા છોકરા ડુંગળી નહીં ખાતા હોય હો.
તો કોરા દઈ દેવું. હા, એ ખાહે તો નહીં લગભગ ડુંગળી વાળા.
ડુંગળી વાળા નહીં ખાય.
તો કઈ નહીં, મોટા લઈ લેજો. એમાં અહીંયા એટલા બધા ચણા કે છોકરાઓ નહીં ખાઈ જાય. વડીલોને બિહાર દો. હાલો, લઈ લ્યો, લેવાનું ચાલુ જ કરી દો.
ગરમમાં ગરમ છે, સરસ મજાનું.
અંદરથી છાશ ને એવું બધું આવી ગયું ને? કાકા, લઈ લ્યો તમે બધા.
જો જમવા માટે રાહ જોઈને બેઠા છે બધા. સરસ મજાનું બની રહ્યું હતું, બધાના મોઢામાં સરસ મજાની લાલ રસ વહી રહી છે. હા હા હા, કાઉન્ટર રેડી થઈ ગયું છે. મરચા, છાસ, છોલે.
છોકરાઓને આ મોડા થોડા રાખવા છે.
હા, Ronaldo, how are you? Spiderman માંથી રોનાલ્ડો થઈ ગયો હવે.
લે, આ લઈ જજે.
ઘનશ્યામભાઈ, તાપ ઠરી ગયો છે. ઓલી ફૂંકણી લાવો, ફૂંકણી આપડી કાઠિયાવાડની. કાઠી, અરે પણ ફૂંકણી કાઢી છે હો બરાબરની આણે. જય એટલે ફૂંકણી મારી છે, હવે ફટાક કરતો તાપ થાય.
પણ આખો રે લાય.
ઓલું નાખવું પડશે.
હા, તો પછી
રાતે રાતે હું કરી દઉં છું.
બરાબર.
થઈ ગયો, થઈ ગયો તાપ તો છે.
થઈ ગયો તાપ, થઈ ગયો.
એ મેં દિવસ લઈને નાખ્યા એટલે જ
હાલો, તાપ થઈ ગયો છે ફાઇનલી. ઓર કુલચા બનાવવામાં આવશે હવે.
એમ કે છે છોકરાઓને આ બધું લગાવી દઉં એમ.
લગાવો ને, ખાલી ગરમ આવી
ખાલી ગરમ કરવું છે. ઓકે ઓકે.
લેડીઝો આવી ગયા છે જમવા.
આપણે નથી બનાવતો, યુટ્યુબર જો અંદર કાળા જો.
હા, જે લોકોને રીલ બનાવી હોય, વિડીયો બનાવો, એ 50-50 પાઉન્ડ આપીને જાજો,
આજે તમે મેન કામમાં જ છો.
બરોબર?
ઓર્ડર આવ્યો લાગે છે ઘરેથી.
મારી ઘરેથી નહીં, આ હું સેવા કરું છું સુરેશભાઈની. વાત કરો.
શાક અને રોટલી, શાક અને રોટલી. લઈ લેજો ની બનાવતા. પોટેટોનું શાક અને રોટલી.
આ બનાવે જ છે ને, આની પાસેથી માંગી લેવાનું.
આડો નહીં, ઊભો.
હરખો બનાવજે ભાઈ.
સુરેશભાઈ કે મને આડા ફોનમાં રીલ જોઈએ અને કોક કે તો મને ઊભા ફોનમાં જોઈએ. મજામાં લાઈનમાં ઊભા છે બધા.
ખુરશીઓ ભલે રહી.
પાપડ, છાશ. જય શ્રી કૃષ્ણ. આ તમારા માલકીન હોય એવું લાગે છે ને? માલકીન હોય તમારા એવું લાગે છે.
તીખું મોડું
શેફ રાખ્યા હોય એવું લાગે છે તમે? એટલે તમે રાખ્યા હોય એવું આમ લાગે. તમે આમ બાજુમાં આમ શેઠાણીની જેમ બેઠા છો.
કપિલ છે આવે, આઈ ગયા, આઈ ગયા, ત્યાંથી નીકળી ગયા
સાંભળી લીધું
ક્યાંથી નીકળી ગયા?
પાછળ
દોડતી.
હમ હમ તમે સુરેશભાઈ આ દર વીકે તમે પ્રોગ્રામ કર્યો છે છોલે કુલચે બનાવવાનો, તો કેટલા મણ છોલે લઈ આવ્યા છો?
હા,
હોલસેલમાં લાયેલા છે,
હોલસેલમાં છોલે લઈ આવ્યા છો ને?
20 કિલો
અને કુલચાની શું કહેવાય, કોઈ યાર ડીલ કરેલી છે તમે?
કુલચા કાલે
હોલ
બેકરીમાં જઈને ફિક્સ કરી દીધા છે.
નહીં, કાલે આ કુલચા એકચ્યુઅલી કોસ્કો માંથી લાવું છું, તો કાલે આ નહોતા, તો એની જગ્યાએ મેં બીજી નાન લીધી.
હમ હમ હમ
પછી આજ સવારમાં પાછો મેં ફોન કર્યો, 9:30 ખુલ્લું ને એટલે મેં કીધું કાલે હું આ લઈ ગયો, મેં કીધું મારે આ કુલચા જોઈએ, સંતોષ ના આવી ગયા.
હમ
મેં કીધું તું જોઈ લે, તો કે આવી ગયો છે.
હમ
તો સવારમાં 10 વાગે પાછો ગયો અને કુલચા બદલાઈ આવ્યો, એની જગ્યાએ આ લઈ આવ્યો.
બોલો, તો એની યાર જથ્થાબંધની થોડીક ડીલ કરી લેવાય ને તમારે.
અને કુલચા તો કે ને
આ દર વીકે આખું વરસ 2025માં ખાલી કુલચા ને છોલે જ બનાવવાના છે, બરોબર?
છોલે કુલચા
અને આ કન્ટેનરમાં થોડાક છોલે નખાવડાવી દો ને ઇન્ડિયાથી.
તો તાર કન્ટેનર આવતું હોય તો કેજે ને,
હમણાં જ આવવાનું
તાર કન્ટેનર આવતું હોય તો કેજે ને, 20 મણ મંગાવી લેવું,
20 મણ નખાવડાવી દે. હું લોકો કેરી મંગાવે, આપણે છણા મંગાવીએ, બરોબર?
ચણા મંગાવી. આવો માસી આવો.
ફાઇનલી
તપેલામાં જાય છે.
ત્રીજો ઘાણો રેડી થઈ ગયો છે છોલેનો. એટલે તમે વિચાર કરો કેટલી બધી ક્વોન્ટિટી આ લોકો ખાઈ રહ્યા છે અને કેટલા ટેસ્ટી છે એ વિચારો તમે. હા હા, તાપ પણ જામ્યો છે બરાબર હો. સુરેશભાઈ જોઈજો હો, નીચેથી રૂમાલ બળીને ચડ્ડો ન બળી જાય.
રૂમાલ રાખ્યો.
રૂમાલ ભલે નેલકી બાંધો ને.
એટલે કે રૂમાલ બળી નીચેથી ચડ્ડો પકડી લે.
અને ઢાંકી દેજો એટલે થોડા ગરમ. અશ્વિનભાઈ સાવલિયા શેખ સાઉથ એન્ડ સીમાંથી જમવા આવ્યા છે, તો એમને પેટ ભરીને જમાડવા નમ્ર વિનંતી અને જમવા બી નમ્ર વિનંતી. હો હો વડીલ, એને હમાએ શાક મૂકજો. છે સાઉથ એન્ડ સીથી આવ્યા છે, બરોબર.
હું તો ખીચડી કઢી જ ખાઉં છું સાંજે.
એ લોકોને જમાડે છે.
બાજરી રોટલો ને ઓળો. આવ, ઓહો હો, આ એક ફેમિલી તો ક્યાં ખોવાઈ ગયું.
સુરેશભાઈએ નિયમ રાખ્યો તો મોડા આવે અને વાસણ ધોવાના, એટલે કીર્તિ મોડો આવ્યો છે એટલે કીર્તિને વાસણ ધોવા પડશે.
આવ કીર્તિ આવ.
હા, સુરેશભાઈએ નિયમ રાખ્યો તો જે છેલ્લા આવે ને એને વાસણ ધોવાના, બરોબર. એટલે ભેસાણીયા ફેમિલી મોડું આવ્યું છે તો
આડો ઊભો છે આવડે. તરુણ લઈ લે તું હવે.
લઈ લે, લે, આપણે મારે બીજે બને.
મારે તો રોટલો બનશે પછી હું ખાઈશ.
આ એસએલપી ના પ્રમુખ ખાય છે.
એવું કે આવું અમને ન ભાવે.
આવું મને નો ભાવે.
હા, બોલ્યો ને, રેકોર્ડ કરી લીધું ને.
એવો બોલતો હતો
બાડિયાનો.
બાડિયાનો.
શું છે એને?
લ્યો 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 લ્યો, આ યુટ્યુબરને આપજો એટલે વિડીયો બનાવે હારો. લેજો આઈસ્ક્રીમ. હાલો, લ્યો લ્યો સુરા, લ્યો લ્યો, અરે લે લે ને લે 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 લે, હાલ આવતો રે આ બાજુ. હું કે છો?
શેફે તમને કીધું કે તું વી અંદર એમ બનાવવા માંડ્યા.
હું?
તમે નતા કહેતા કે તમે યુરોપમાં ગયા હતા?
હા, સાયપ્રસ. આવજો બધાય, thank you very much. A hello નામ કરો.
અરે રોવું આવે છે, વિદાય દિવસની વેળા આવી ગઈ છે. ઘરે જવું ગમતું નથી. ઘેર જવું ગમતું નથી.
જો ઘરે રસિયોળું પાળ રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એમ નહીં કોને કાલ પાછા આવું નહીં, રોકાઈ જાઓ યાર.
આ નિખિલ આવજે લઈને ઘરે આવી.
Thank you very much. ચાલો, મળ્યા પછી બધાય.
હાલો સુરાભાઈ, મળીએ.